ભરૂચના કસક જલારામ મંદિરના સત્સંગ ભવન હોલ ખાતે આંતરરાજ્ય કરાટે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનું આયોજન ગુજરાત વાડો કાય કરાટે do academy અને શ્રી હરિ પ્રબોધન પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્રણ રાજ્યોમાંથી આવેલા પચાસ યુવા ખેલાડીઓએ પોતાની કરાટે કળાનું પ્રદર્શન કર્યું હતું. ટુર્નામેન્ટ પહેલા એક દસ દિવસીય મફત કરાટે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં બાળકો અને યુવાનોને સ્વસંરક્ષણ, ઈમાનદારી અને તંદુરસ્તી જેવા મૂલ્યો શીખવાડવામાં આવ્યા હતા. આ શિબિરનું માર્ગદર્શન પાંચમી degree black belt champion Shrihan B L વર્માએ આપ્યું હતું. તેઓ ઓગણીસો એકાણુંથી કરાટે ક્ષેત્રે સક્રિય છે. હરિપ્રબોધન પરિવારના કાર્યકર્તાઓએ પોતાના વિસ્તારમાં જઈ રસ ધરાવતા બાળકોના નામની નોંધણી કરી. હરિપ્રબોધન પરિવારના પ્રમુખ મિલિંદભાઈ પટેલે જણાવ્યું કે કરાટે માત્ર રમત નથી, પરંતુ જીવન જીવવાની પદ્ધતિ છે. તેમણે ઉમેર્યું હતું કે દેશને એવા યુવાનોની જરૂર છે કે જે ભારતીય મૂલ્યો ધરાવે છે અને જરૂર પડીએ સ્વરક્ષણ કરી શકે છે.
કરાટેની આ ઇન્ટરસ્ટેટ ટુર્નામેન્ટ આપણે આજે છ તારીખના રોજ રાખેલી છે, જેમાં ત્રણ અલગ અલગ સ્ટેટના સ્ટુડન્ટોએ ભાગ લીધેલો છે અને બહુ સરસ રીતે ટુર્નામેન્ટ થઈ છે અને ગર્લ્સની ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ છે. બોયઝની ટુર્નામેન્ટ હવે લંચ પછી ચાલુ થશે. ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં karate master B L Verma karate activities nineteen ninety વનથી activity ચલાવે છે અને ભરૂચના chief karate master B L Verma છે.
ભરૂચ ખાતે પહેલી વખત ઇન્ટરસ્ટેટ ટુર્નામેન્ટ થઈ બીએલ વર્મા સાહેબના નેજા હેઠળ, જેથી ગાંધીનગર, અમદાવાદ અને અલગ અલગ શહેરમાંથી પણ પચાસ જેટલા ટુર્નામેન્ટમાં ભાગ લેનાર કરાટે ચેમ્પિયન્સ પધાર્યા છે. હરિપ્રબોધમ પરિવાર એમનો શુભેચ્છક છે. તો વધુને વધુ હિન્દુત્વવાદી યુવક યુવતીઓ તૈયાર થાય. ભારત દેશને મહાન બનાવવા માટે ડિફેન્સ બી જરૂર છે, એટેક બી જરૂરી છે. તો આપણે સૌ બાળકોને કરાટેમાં જોડીએ એ જ આજના શુભ દિવસે પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
રિપોર્ટર કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.